Rajula ના યુવકનો ફાઈનાન્સ પર લીધેલો ટ્રક વેચાતો રાખી ભંગારમાં વેચી નાખ્યો. Rajula માં રહેતા એક યુવાને ફાઇનાન્સ કંપનીમાંથી લોન લઈ લીધેલો ટ્રક મહુવાના શખ્સે વેચાતો રાખ્યો હોય અને બાદમાં હપ્તા ભર્યા વગર જ બારોબાર bhavnagarમાં ભંગારમાં વેચી નાખતા આ અંગે 6 શખ્સો સામે ફોજદારી ફરિયાદ નોંધાઈ હતી. Rajula ના ડોળીના પટ્ટ વિસ્તારમાં રહેતા નરેશભાઈ બટુકભાઈ સોલંકીએ આ અંગે મહુવાના અસગર અલી, અલી હુસેન લોટિયા, પંકજ ઉર્ફે બાલો, ઇસ્માઇલ અંગે પપલુ, ઉફેજા શેખ, ઇમ્તિયાજ બિહારી અને bhavnagarના દીપક ઉર્ફે કાલા ભંગારીના સામે rajula police મથકમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું કે તેણે દસેક મહિના પહેલા 6,65,000ના ખર્ચે GJ 10 Z 5703 નંબરનો ટ્રક વેચાતો લીધો હતો અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાંથી લોન કરી હતી. થોડા સમયમાં પૈસાની જરૂર ઊભી થતાં તેણે ટ્રક વેચવા કાઢ્યો હતો, જેથી મહુવાના અસગર અલી લોટિયાએ તેનો સંપર્ક કરી રૂપિયા 80,000નું બહાનું આપી બાકીના હપ્તા ભરવાનો વાદો આપી આ ટ્રક વેચાતો રાખ્યો હતો. જોકે ટ્રક વેચાતો લઈ ગયા બાદ તેનો ફોન પણ બંધ થઈ ગયો હતો. નરેશભાઈએ મહુવા જઈને તપાસ કરતા બાકીના શખ્સો સાથે મળી તેણે છેતરપિંડી આચરી છે અને bhavnagarના આ ટ્રક ભંગારમાં વેચી દીધો હોવાનું ખુલ્યું હતું. ભંગારીએ ટ્રકના ટુકડે ટુકડા કરી તેનો નિકાલ કરી નાખ્યો હતો, જેને પગલે આખરે નરેશભાઈએ Rajulaના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
Rajula પોલીસ સ્ટેશનમાં 16મી તારીખના રોજ એક છેતરપિંડી તથા કાવતરાનો એક કેસ રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આ કેસની વિગત એવી રીતની છે કે આમાં એક ઓર્ગેનાઇઝ એક ગેંગ છે, જે લોન જેની ચાલુ હોય એવા ટ્રકવાળા માણસોને પકડીને અને જે ટ્રક વેચવા માંગતા હોય એની સાથે એક બાનાખાટ કરીને કરાર કરે છે, જેમાં લમસમ પહેલા કંઈક રૂપિયા આપવામાં આવે છે. એ રૂપિયા પછી એવો ભરોસો આપવામાં આવે છે અને એવું અગ્રીમેન્ટ થાય છે કે બીજા બધી લોન અમે ભરી દઈશું, પરંતુ તમે ટ્રક અમને આપી દો. એકવાર ટ્રક પોતે મેળવી લે છે, પછી નથી એ લોકો હપ્તા ભરતા નથી કાંઈ, પોતાનો ફોન બોન બધું બંધ કરી દે છે, બધા ટચમાં નથી રહેતા જેની સાથે બી વેચાણ કરાર કરે છે એની સાથે. અને આ જે ટ્રક જે મેળવી લે છે એ ટ્રકને ભંગારવાળાને વેચી નાખે છે અને ભંગારવાળા પછી એને ટ્રકનો સ્ક્રેપિંગનો બિઝનેસ હોય એ બધા એ ટ્રકને છૂટો પાડી અને અલગ અલગ એના હિસ્સાઓ વેચી નાખે છે. આ રીતનું એક કૌભાંડ રિલેટેડ એક અરજી અમારે ત્યાં આવી હતી, જેની તપાસ કરતા અમને ખબર પડી કે આમાં આ તો એક બહુ મોટું કાવતરું છે અને આ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ચાલે છે, જેથી અમે તપાસ કરીને એનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આમાં ગણતરીના કલાકોમાં જ અમે ટોટલ 3 માણસોની ધરપકડ કરી છે. આ 3 માણસોના નામ છે ઉઝેફા આરીફભાઈ શેખ, ઇમ્તિયાઝ ઉર્ફે બિહારી, દીપકભાઈ ઉર્ફે કાલા નારાયણભાઈ ગોયલ અને આના સિવાય બીજા 3 માણસો જે અમારા તપાસમાં જેમના નામ ખુલેલ છે અને જેમનો પણ આમાં એક બહુ અહેમ કાવતરામાં જેમની ભૂમિકા છે.